જય જય સ્વામી સમર્થ. આપણે અક્કલકોટ સ્વામી મહારાજ અને તેમના શિષ્ય પરિવાર, એમનું જીવન ચરિત્ર અને જીવનના પાવન પ્રસંગો શ્રવણ કરી રહ્યા છે. તેમાં રામાનંદ બીડકર મહારાજ અને અક્કલકોટના સ્વામી એ વચ્ચેના ગુરુ શિષ્ય તરીકેના સંબંધો અને એમના દ્વારા મળેલું માર્ગદર્શન એ આપણે શ્રવણ કરી રહ્યા છે. રામાનંદ બીડકર મહારાજની નર્મદા પરિક્રમા માટે આદેશ એ આ પ્રવચનમાં શ્રવણ કરીશું. શ્રી રામાનંદ બીડકર મહારાજ એક વખત સદગુરુ શ્રી અક્કલકોટ સ્વામીના દર્શન કરવા માટે અક્કલકોટ નગરમાં ગયા છે. શ્રી અક્કલકોટ સ્વામીએ તેમને આજ્ઞા કરી કે ફરી અક્કલકોટ આવવાની જરૂર નથી, નર્મદા પ્રદક્ષિણા તમે કરો. તો સદગુરુની આજ્ઞા શિરસાવંદ્ય કરી બીડકર મહારાજ પુનઃ કદી પણ અક્કલકોટ ગયા નથી. આગળ જતા અક્કલકોટના સ્વામી સમાધિસ્થ થયા અને સદગુરુ બ્રહ્મલીન થતા બીડકર મહારાજને ખૂબ જ દુઃખ થયું અને હવે શું કરવું તે વિશે તેઓ વિચાર કરતા હતા. તેવા સમયે સદગુરુએ તેમને પ્રત્યક્ષ દર્શન આપ્યા અને જણાવ્યું કે હમ ગયા નહીં, જિંદા હૈ. તો સંતનું શરીર શાંત થાય છતાં તેમની ચૈતન્ય શક્તિ હંમેશા વિદ્યમાન રહે છે. પૂજ્ય શ્રી રંગવદૂત મહારાજે તે વિશે તેમણે લખેલા ગ્રંથ શ્રી ગુરુલીલામૃત ગ્રંથમાં લખ્યું છે કે કારણ જે જન દ્રષ્ટિથી ત્યાગે સિદ્ધ શરીર તો એ સર્વાંતર વિશે રહે નિત્ય એ ધીર. તો આ શ્રી ગુરુ લીલામૃત અધ્યાય 122માં 122મો દોરો છે કે સિદ્ધ પુરુષો શરીર ત્યાગ કર્યા પછી પણ જે ભક્તો તેમને અંતઃકરણપૂર્વક યાદ કરે છે તો તેમને તેઓ પ્રત્યક્ષ દર્શન આપે છે. રાવેરી ગામથી બીડકર મહારાજના જમાઈનો પત્ર આવ્યો કે પત્નીની પ્રસૂતિ નજીકમાં જ હોવાથી તેઓ સપત્નિક રાવેરી આવે. તો બીડકર મહારાજ સપત્નિક રાવેરી ગામમાં ગયા છે અને દીકરીની સુવાવડ સરળતાથી થઈ છે. પત્નીને એટલે કે જાનકીબાઈને ત્યાં 3 મહિના રોકાવાનું કહી રામાનંદ બીડકર મહારાજ પોતે પૂના જાય છે એમ જણાવી રાવેરી સ્ટેશન પર આવ્યા છે.
તો વિદાય આપનાર માણસોને સ્ટેશનેથી તેમણે પાછા મોકલ્યા અને પોતે રેલવેમાં ન બેસતા પગપાળા ખાનાપુર સ્ટેશને પ્રસ્થાન કર્યું છે. પગપાળા ચાલતા થોડે દૂર તેમને એક મનુષ્ય મળે છે અને તે ખાનાપુરનો પાટીલ હતો. તે પોતાની ગાડી સાથે આવ્યો હતો અને તેને મહારાજને વિનંતી કરી કે તેમની ગાડીમાં બેસી જાઓ. તેનો આગ્રહ જોઈ બીડકર મહારાજ તેની ગાડીમાં બેઠા છે. ખાનાપુરનો પાટીલ મહારાજને તેની ફળોની વાડીમાં લઈ ગયો અને યોગ્ય સત્કાર કરી તેમને ફલાહાર પણ અર્પણ કર્યો છે. સાંજે મહારાજ વાડીથી ખાનાપુર સ્ટેશને આવ્યા તો ત્યાં સ્ટેશન પર કેટલાક લોકો વેદાંત પર ચર્ચા કરતા હતા. મહારાજ પણ તેમાં સામેલ થયા અને મહારાજે ત્યાં નનુક્રિયા વેદમુખેન ચોદિતા એ વિષય પર પ્રભાવી વિવેચન કર્યું. તો શ્રોતાઓને તે વિવેચન ખૂબ ગમ્યું અને તેમણે મહારાજનો સત્કાર કર્યો અને 10 રૂપિયાની નોટ તેમને અર્પણ કરી છે. તો મહારાજે અપરિગ્રહી છે એમ જણાવી પૈસા ન સ્વીકાર્યા. આથી તે માણસોએ તેમને ખંડવાની ટિકિટ કઢાવી આપી છે અને ખંડવામાં તે પ્રમાણે તેમણે તાર પણ કરી દીધો છે. તો બીડકર મહારાજ ખંડવા પહોંચીને ત્યાંથી મોરટક્કા ગામે ગયા છે અને ત્યાંથી ખેડીઘાટ ગયા છે. ખેડીઘાટમાં એક નાવડીવાળો મહારાજને બીજે રસ્તે જઈ લૂંટવાની ઈચ્છાથી તેમની ટોળીના મુખિયા પાસે લઈ ગયો છે. તો ટોળીના મુખિયાને મહારાજમાં ભગવાનના દર્શન થયા. આથી તેણે ક્ષમા પ્રાર્થી મહારાજના તે પગે પડ્યો છે. નાવડીવાળાએ પણ મહારાજની માફી માંગી અને તેમને મૂળ સ્થળે લઈ આવે છે. તો ત્યાંથી મહારાજ નર્મદાના ઓમકાર માંધાતા ક્ષેત્રે આવ્યા અને અહીંથી જ તેમણે નર્મદા પરિક્રમા કરવાનો નિશ્ચય કર્યો છે. તો આપણે ધર્મયાત્રા કહીએ, તીર્થક્ષેત્રોની યાત્રા કહીએ, બધી જ યાત્રા કંઈ નિષ્કંટક પૂર્ણ થતી નથી અને કેટલાય લોકોને આવા દુષ્ટ લોકો લૂંટી પણ લેતા હોય છે અને તેઓ તેમનો વધ પણ કરતા હોય છે. પણ જો તમારું પ્રારબ્ધ સારું હોય, જો તમારા સદગુરુ સમર્થ હોય, તો એ સદગુરુ અને ઈશ્વર તમને તમારું હંમેશા રક્ષણ કરતા હોય છે. નર્મદા પ્રદક્ષિણાની જે શરૂઆત થઈ એ આપણે ક્રમશઃ બે ભાગમાં શ્રવણ કરીશું. તો નર્મદા પ્રદક્ષિણા ભાગ 1. ઓમકાર ક્ષેત્રે વિષ્ણુપુરી નામથી માર્કંડેશ્વર ઋષિનું સ્થાન આવેલું છે અને ત્યાંની એક શિલા પર આળોટવાથી ભવિષ્યમાં ક્યારે પણ ગધેડાનો જન્મ મળતો નથી તેવી કિંવદંતી આખ્યાયિકા છે. ત્યાં એક સાત્વિક બ્રહ્મચારી રહેતો હતો અને તેના આશ્રમમાં રામાનંદ બીડકર મહારાજે મુકામ કર્યો અને નર્મદા પ્રદક્ષિણાનો પોતાનો મનોદય પ્રગટ કર્યો છે. રામાનંદ બીડકર મહારાજે પોતાનો પોશાક અને 10 રૂપિયા તેને આપ્યા અને કહ્યું કે પરિક્રમા કરી જીવતો જો હું પાછો આવું તો આ વસ્તુ મને તું પાછી આપજે. તો તે બ્રહ્મચારીએ બીડકર મહારાજને વિદાય આપતા નર્મદા પરિક્રમાના સામાન્ય નિયમો કયા છે, જેમ કે પંચકેશ કાઢવાની, ઘૂંટણભેર પાણી કરતા ઊંડે જવું નહીં, કારણ કે જો વધારે ઊંડા પાણીમાં જઈએ અને કદાચ ડૂબી જવાય તો નર્મદા યાત્રાનો એ સંકલ્પ અધૂરો રહે. નર્મદા કિનારો છોડવો નહીં અને નર્મદાનું પાણી દિવસમાં એકવાર તો અવશ્ય પ્રાશન કરવું જોઈએ, એટલે કે પીવું જોઈએ. તેણે બીજી સૂચના આપતા કહ્યું કે નજીકની ટેકરી પર એક ગોસાઈ રહે છે અને તેની પાસે તમારે જવું નહીં અને જાઓ તો તેની સાથે ગાઢ સંબંધ વધારવો નહીં. તો બીડકર મહારાજને દક્ષિણા તીર્થથી નર્મદા પરિક્રમા શરૂ કરવી હતી, આથી તેઓ ભરૂચ આવી પહોંચ્યા છે. ઘણા પરિક્રમાવાસીઓ સમૂહમાં પરિક્રમા કરે છે, પરંતુ બીડકર મહારાજે સમૂહમાં પરિક્રમા નથી કરી. કેટલાક લોકોને એમ કે જો આદિવાસી લોકો લૂંટી લે તો એની સામે પોતાનું ગ્રુપ હોય, વૃંદ હોય તો સારું, પણ જે આધ્યાત્મિક અનુભવો આવતા હોય છે તે એકલા પ્રવાસ કરીએ ત્યારે જ આવતા હોય છે. તેમણે વસ્ત્ર પાત્ર પણ સાથે રાખ્યું નહીં, કારણ કે લૂંટનારાઓ વસ્ત્રને લૂંટે છે અને સાથે જે પાત્ર કે વાસણ હોય એને પણ લૂંટી લેતા હોય છે. તો એ જ રાખે નહીં તો પછી લૂંટવાનું શું બાકી રહે? અને બીડકર મહારાજે એકલા જ પ્રદક્ષિણા કરી છે. તેમની પાસે એક પહેરવા પંચું અને એક નાનકડું પંચું ખભા પર એટલું જ હતું. તેમની દિનચર્યા એવી રહેતી કે દિવસમાં ચલાય તેટલું ચાલવાનું, કોઈ પોતે થઈને ખાવા આપે તો તેને સ્વીકારવાનું, ખાવાનું ન મળે તો જળપાન કરી ઉપવાસ કરવાના, રાત દિવસ ઈ સ્મરણ કરવાનું અને સ્ફૂર્તિ હોય તેટલું ચાલવાનું, નહીં તો ઝાડની નીચે ઈ સ્મરણમાં સમય વ્યતીત કરવાનો. તો આ રીતે પ્રદક્ષિણા તેમની થતી હતી.
માર્ગક્રમણ કરતા ટેકરી પરના ગોસાઈના આશ્રમે તેઓ પહોંચ્યા છે અને પર્ણકુટીના દ્વાર પાસે જઈ મહારાજે બૂમ પાડીને ગોસાઈને બોલાવ્યા છે. તો નર્મદા પરિક્રમાવાસીઓનો નિયમ હોય છે કે કોઈને બોલાવવું હોય, કહેવું હોય તો પણ નર્મદે હર એમ જ બોલવાનું. દરેકના તો નામ કઈ આપણને ખબર હોતા નથી, એટલે સામેથી એ પણ નર્મદે હર બોલાવે, બોલે અને તમને બોલાવે, આતિથ્ય કરાવે, બેસવા કહે તો બેસવાનું, નહીં તો પછી આગળ. તો ગોસાઈ ચીપિયો લઈને ગુસ્સે થઈ બહાર આવ્યો અને કહ્યું કે યહાં સે નિકલ જાઓ. તો બીડકર મહારાજે કહ્યું કે હું તમારો શિષ્ય થવા ઈચ્છું છું. એટલે ગોસાઈએ કહ્યું કે ગુરુ કી સેવા કરની પડેગી, બહુત જન્મ કા કામ હૈ. તો બીડકર મહારાજે સેવા કરવા માટે સ્વીકૃતિ બતાવી. ત્યારે ગોસાઈએ એક મોટી ગાગર આપીને નર્મદા જળ ભરી લાવવા માટે કહ્યું છે. તો બીડકર મહારાજ ભૂખ્યા પેટે એ ગાગર ભરવા નદી પર ગયા છે અને ઉનાળાના દિવસો હતા, રેતી તપેલી હતી, તેવી રેતીમાં ચાલીને મહારાજ નદી પર ગયા છે. નદીમાં સ્નાન કર્યું, રેવા જળ પીને સ્ફૂર્તિ મેળવી છે અને ગાગર પાણીથી ભરી અને ખભા પર મૂકી ચાલવા લાગ્યા છે. તો ભાઠામાં તેમના પગ ગરમ રેતીમાં ખૂંપી જતા હતા અને થોડું ચાલ્યા બાદ તેમને ચક્કર આવવા લાગ્યા છે અને રેતીમાં તેઓ પડી ગયા છે. તો તેમનું માટલું પણ ફૂટી ગયું. હવે શું કરવું તે વિશે મહારાજ વિચાર કરવા લાગ્યા છે. તો તેઓ એક ઝાડ નીચે આવી ગુરુ મહારાજની આર્ત સ્વરે પ્રાર્થના કરવા લાગ્યા છે. શ્રીમદ અક્કલકોટ સ્વામી દયાબ્દે તારક પદદાયી, શ્રીમદ અક્કલકોટ સ્વામી દયાબ્દે તારક પદદાયી, દયાબ્દે તારક પદદાયી, દયાબ્દે તારક પદદાયી, શ્રીમદ અક્કલકોટ સ્વામી દયાબ્દે તારક પદદાયી. જય જય સ્વામી સમર્થ. બીજી બાજુ ગોસાઈ પૂજા કરતો હતો અને તેના પૂજા ઘરમાં લાલજીની મૂર્તિ વિરાટ થવા લાગી છે અને તે થર થર કાંપવા લાગી છે. તો મૂર્તિને વાચા ફૂટી અને મૂર્તિ કહેવા લાગી કે મને પાણી લાવવા મોકલ્યો છે. તો ગોસાઈ આ સાંભળીને ખૂબ જ ભયભીત થયો અને તેણે લાલજીની માફી માંગી અને મહારાજની શોધમાં નીકળી પડ્યો છે. તો મહારાજ પાસે આવીને, એટલે બીડકર મહારાજ પાસે આવીને તે મહારાજના પગે પડ્યો અને મહારાજની અંતઃકરણપૂર્વક ક્ષમા માગી છે. મહારાજને એ પર્ણકુટીમાં લઈ આવ્યો અને મહારાજની ભિક્ષાની પણ તેણે તૈયારી કરી છે. બંને સાથે ભોજન કર્યું અને તે ગોસાઈ મહારાજનો પ્રથમ શિષ્ય બન્યો છે. તેણે 5-6 દિવસ મહારાજને આશ્રમમાં રાખી તેમની અનન્ય ભાવે સેવા કરી છે. પણ આ બધું તો પછીથી મળે, પહેલા તો એમણે જે ભૂખ્યા રહીને પણ સેવા માટે તૈયારી દર્શાવી અને મોટી ગાગર લઈને નદી કિનારે ભરવા ગયા છે. ગરમ રેતીમાં પોતાના પગ પણ દઝાડ્યા છે. એના પછી આવો અનુભવ કેટલીક વાર મળે છે. તો નર્મદા પ્રદક્ષિણા દરમિયાન રામચંદ્ર બીડકર મહારાજ રાઘવ ચૈતન્ય નામથી ઓળખાતા હતા. તો મૂળ નામની પ્રસિદ્ધિ ન થાય એટલે તો બીજા નામથી તેઓ આ રીતથી ઓળખાતા હતા. રસ્તામાં ફત્તરગીર નામના મહાત્માનો પણ આશ્રમ આવે છે અને તેમણે જ્યારે જાણ્યું કે રાઘવ ચૈતન્ય નામના એક મહાન યોગી તે પ્રાંતમાં આવ્યા છે, ત્યારે તેમણે પોતાના એક શિષ્યને તે માટે કામગીરી સોંપી અને પ્રતીક્ષા કરવા કહ્યું. શિષ્ય પ્રતીક્ષા કરતો હતો તે દરમિયાન બીડકર મહારાજ બીજે રસ્તેથી ફત્તરગીર મહારાજના મઠમાં આવી પહોંચ્યા છે. તો ફત્તરગીર મહારાજ ઘણી બધી જડીબુટ્ટીઓને જાણતા હતા, આથી તેઓ પોતાને મહાન જ્ઞાની અને યોગી સમજવા લાગ્યા હતા. તો ફત્તરગીર મહારાજના ગુરુ પૂર્ણ કક્ષાએ પહોંચેલા યોગી હતા અને તેમણે ફત્તરગીર મહારાજને કહ્યું હતું કે જે કોઈ મારા સમાધિ સ્થળે સમાધિ લગાવશે તે મારી યોગ્યતાનો હશે. તો સમાધિનું યોગ્ય રક્ષણ કરવા ગુરુએ તેમના શિષ્ય ફત્તરગીર મહારાજને કહ્યું હતું. શિષ્ય પણ આરસપહાણની સમાધિ બનાવી તેની પૂજા અર્ચા માટે એક બ્રાહ્મણ શિષ્યને વ્યવસ્થા કરી હતી અને તેના રક્ષણની જવાબદારી પણ તેને જ સોંપી હતી. બીડકર મહારાજ જ્યારે મઠમાં પહોંચ્યા ત્યારે ફત્તરગીર મહારાજ હિંચકા પર બેઠા હતા અને તેમના શિષ્યએ ચિલમ તૈયાર કરી ગુરુ સામે મૂકી. તો ફત્તરગીર મહારાજે તે ચિલમ બીડકર મહારાજને આપી છે. તો સાધુ સમાજમાં સામાન્ય નિયમ એવો છે કે આ રીતે અપાયેલી ચિલમનો અસ્વીકાર કરવો તે અવિનય કહેવાય. તો રામાનંદ બીડકર મહારાજ આમ તો ચિલમ કદી પણ પીતા ન હતા, જોકે તેમના ગુરુ શ્રી અક્કલકોટના સ્વામી હુક્કો જરૂર પીતા. તો બીડકર મહારાજે ચિલમ સ્વીકારી અને શ્રી ગુરુનું સ્મરણ કરીને એટલો ઊંડો શ્વાસ લીધો કે એક મોટી જ્વાળા થઈને બધો જ ગાંજો ભસ્મ થઈ ગયો. તો આ પ્રાણાયામનો અભ્યાસ એને લીધે આમ થયું હતું. ખાસ તો પ્રાણાયામનો અભ્યાસ હોય તો આવું શક્ય બને છે. તો ફત્તરગીર મહારાજે બીડકર મહારાજને બહોત બહાર કિયા એમ કહી તેમની પીઠ થાબડી છે અને તેમણે મહારાજને પોતાના હિંચકા પર પણ બેસાડ્યા છે. તો નર્મદા કિનારે અને હિમાલયમાં પણ ઘણા બધા અસંખ્ય આશ્રમો આવ્યા છે અને દરેક આશ્રમના સંત મહંતનો સ્વભાવ, પ્રકૃતિ બધા અલગ અલગ હોય છે. ફત્તરગીર મહાત્માએ પોતાના શિષ્યને સૂચના આપી કે બીડકર મહારાજની ઉત્તમ વ્યવસ્થા રાખવી. તો બીડકર મહારાજે શિષ્યને ગુરુ સમાધિ મંદિરમાં સમાધિ લગાવવાનો પોતાનો વિચાર જણાવ્યો છે. તો શિષ્ય ગુરુથી બીતો હતો. તો બીડકર મહારાજે તેને જણાવ્યું કે તને કોઈ તકલીફ નહીં થાય. તો આવું અભય વચન સાંભળી શિષ્ય ગુપ્ત રીતે તે કરવા માટે તૈયાર થયો છે. તો બીડકર મહારાજ મંદિરમાં સમાધિ લગાવી બેઠા અને શિષ્ય બહારથી તાળું માર્યું છે. ફત્તરગીર મહારાજે બીડકર મહારાજની ખૂબ શોધ કરી, પરંતુ પત્તો ન લાગ્યો, કારણ કે તેઓ તો સમાધિ ઉપર બિરાજમાન થઈને સમાધિ લગાવીને બેઠા હતા અને એ રૂમને તેમના શિષ્યે તાળું લગાવ્યું હતું. તો આમ 2 દિવસ પસાર થયા. છેવટે બીડકર મહારાજે ફત્તરગીર બુવાને સ્વપ્ન દ્રષ્ટાંત દ્વારા જણાવ્યું કે તેઓ સમાધિ મંદિરમાં છે. ત્યારે ફત્તરગીર બુવાએ તાળું ખોલ્યું અને બીડકર મહારાજ અંદર હતા. બુવાને ખૂબ જ આનંદ થયો, કારણ કે તેમના ગુરુએ કહ્યું હતું કે જે મારી સમાધિ સ્થળે સમાધિ લગાવશે તે મારી યોગ્યતાનો એટલે કે ગુરુ સદૃશ હશે. ફત્તરગીર બુવાએ બીડકર મહારાજને ગુરુ સમાન માન્યા અને તેમનો યોગ્ય સત્કાર પણ કર્યો છે. ફત્તરગીર બુવા ગર્વરહિત થઈ નતમસ્તક થયા ત્યારે બીડકર મહારાજે તેમને ઉપદેશ આપે છે કે આ મઠમાંથી નીકળીને મહારાજ ક્યારેક એકલા તો કદી પરકમ્માવાસીઓ સાથે રહી પ્રદક્ષિણા કરતા. કદી તેમને ખાવા મળતું, ક્યારેક ખાવા ન પણ મળતું. ખાવા ન મળે તો ઉપવાસ કરતા અને ક્યારેક દિવસે, ક્યારેક બપોરે, ક્યારેક સાંજે તેઓ પરિક્રમા કરતા. ક્યારેક બોલતા તો ક્યારેક મૌન પણ ગ્રહણ કરતા હતા. આઠેક દિવસના પ્રવાસ પછી મહારાજ આગળ વધ્યા છે અને 2 દિવસના ઉપવાસી હતા. સાંજનો સમય થયો હતો. પગદંડીથી તેઓ આડે રસ્તે આગળ વધ્યા છે.
સૂર્ય આથમી ગયો હતો અને તેમણે માર્ગક્રમણ ચાલુ રાખ્યું હતું. રસ્તો એક સ્થળે સમાપ્ત થતો હતો અને અંધારું પણ થઈ ગયું હતું. ઊંડી ખીણ હતી અને 30-40 ફૂટ નીચેથી નદી ખળખળ કરતી વહેતી હતી અને એક નાની નદી પણ તેને મળતી હતી. તો અંધારું ઘેરાયું હતું. જમણી બાજુ પર્વત ટૂંક તૂટેલી હતી અને નીચે ઊંડું પાણી હતું. ડાબી બાજુ ગીચ ઝાડી હતી અને પાછળ નાનકડી પગદંડી અસ્પષ્ટ દેખાતી હતી. તો અંધકારને લીધે પાછા વળવું પણ શક્ય ન હતું. તો આવા સમયે બીડકર મહારાજે અક્કલકોટ સ્વામીનું સ્મરણ કર્યું છે. જય જય સ્વામી સમર્થ, જય જય સ્વામી સમર્થ. અને એક પથ્થરની શિલા તેમણે ચોખ્ખી કરી છે. આજુબાજુ બારીકાઈથી જોતા તેમને ઈચ્છિત વસ્તુ મળી અને તેમને અત્યાનંદ પણ થયો. તો તે લોખંડી ખીલો હતો જેને ઘસીને રાત્રિ માટે અગ્નિ પ્રગટાવવો શક્ય બનવાનું હતું. તો પથ્થર પર ઘસી તે ખીલાને કાટ વગરનો કરે છે અને ઘાસ અને સૂકા લાકડા ભેગા કરી તેમણે અગ્નિ પ્રગટાવે છે. ત્યાં જ સચ્ચિદાનંદ સ્વરૂપનું ધ્યાન કરવા બેઠા છે. મધ્યરાત્રિએ ધ્યાન ભંગ થતા તેમની ધૂણીની સામે કોઈ હોય તેમ તેમને ભાસ થયો છે. તો બારીકાઈથી જોતા એક વાઘ અગ્નિ તરફ પીઠ કરી શરીર શેકતો હતો. થોડી ક્ષણોમાં વાઘે પોતાનું મોઢું ધૂણી તરફ કર્યું છે. ત્યારે વાઘની ચકચકતી આંખો મહારાજને દેખાય છે. વાઘે એક મોટી ગર્જના કરી અને સમગ્ર શાંત જંગલ ગર્જનાથી અશાંત થયું છે. બીડકર મહારાજે પોતાની આંખો વાઘની આંખોમાં પરોવી તો વાઘ અસ્વસ્થ થયો છે. તો યોગી પુરુષોને જે જડ અને ચેતન ઉપર પ્રભુત્વ એમણે મેળવ્યું હોય છે, તો ત્રાટક કરીને ખાસ કરીને જે પણ જીવાત્માઓ છે, એટલે મનુષ્ય કે પ્રાણી અથવા પક્ષી, તો એમની આંખોમાં તેઓ સીધું જુએ છે અને એ ત્રાટક દ્વારા તેઓ પોતાની ઈચ્છા અથવા આધિપત્ય એ પ્રાણી અથવા પક્ષી પર તેઓ જમાવતા હોય છે. તો વાઘે પોતાની પૂંછડી જમીન પર પછાડી અને આમ તેમ આંટા મારવા લાગ્યો છે. એ મહારાજ પર તરાપ મારવા જતો હતો એટલે મહારાજે સદગુરુની આર્ત સ્વરે પ્રાર્થના કરી છે. જય જય સ્વામી સમર્થ, જય જય સ્વામી સમર્થ. છેવટે વાઘ ધૂણી પરથી તરાપ મારીને દૂર જતો રહ્યો છે. તો સદગુરુએ બચાવ્યા તેમ આભાર માની મહારાજને શાંતિ થઈ અને હવે તેઓ નિર્ભય થઈ ફરી સચ્ચિદાનંદ સ્વરૂપનું ધ્યાન ધરવા લાગ્યા છે. રામાનંદ બીડકર મહારાજ ગાઢ નિદ્રામાં સરી પડ્યા અને આમ પણ હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને એમ એક કવિએ કહ્યું છે. અને અભયમ સત્વ સંશુદ્ધિ એમ ગીતામાં ભક્તના જે લક્ષણો કયા છે તો તેમાં નિર્ભયતા એ પ્રથમ સદગુણ છે જે દરેક ભક્તમાં હોવો જોઈએ. પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજની નર્મદા પરિક્રમા દરમિયાન પણ દરેક સ્થળે નદી કિનારે રાત્રિ નિવાસ તેઓ કરતા અને કેટલાક પરિક્રમાવાસીઓએ ધૂણી પ્રગટાવી હતી તો રાત્રે ત્યાં વાઘ પણ આવતો હતો. તો પૂજ્ય રંગઅવધૂત મહારાજે તે સાધુઓને સજાગ રહેવા માટે કહ્યું હતું. તો સાધુઓએ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજને તેમનાથી દૂર તગેડ્યા હતા, જેથી વાઘ ઇત્યાદિ જંગલી પશુ ત્યાં આવે તો પ્રથમ શિકાર રંગઅવધૂત મહારાજનો કરે. તો પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે સાધુઓને સજાગ કર્યા, આથી તેઓ શર્મિંદા બન્યા છે. પછી તેમણે બાપજીને નજીક બોલાવ્યા અને બાપજી તો રાતના 2:30 વાગ્યાથી ઉઠી ધ્યાનમાં બેસતા હતા. તો રંગઅવધૂત મહારાજ ધ્યાનમાં હતા ત્યારે ફરી વાઘ ધૂણી તરફ આવ્યો હતો અને તેણે છલાંગ લગાવી હતી. પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજનો સ્પર્શ થતા તે વાઘ ઘણે દૂર જતો રહ્યો. તો બીજા સાધુઓ પણ જાગી ગયા હતા અને તે પછી વાઘ ફરી ત્યાં ન આવ્યો. જેમ જિંદગીમાં અનેક સંકટો આવતા હોય છે તેમ સાધના કે ઉપાસના અને ભક્તિના માર્ગમાં પણ અનેક સંકટો કે વિઘ્નો આવતા હોય છે અને તેનો સાક્ષી ભાવે, તટસ્થ ભાવે દરેકે વિરોધ કરવાનો હોય છે અથવા સહન કરવાનો હોય છે. પ્રભાત થતા બીડકર મહારાજને સ્ફૂર્તિ જણાઈ અને ડાબી બાજુ સહેજ ઊંચી ટેકરી પર ચડીને તેમણે જોયું કે નીચે જવા કોઈ પણ રસ્તો નથી. તેમને સરસ ભૂખ પણ લાગી હતી. તેમણે સદગુરુનું સ્મરણ કર્યું અને ઉપરથી નીચે ભાઠામાં સીધે સીધી છલાંગ લગાવી દીધી છે. તેમને કોઈ પણ પ્રકારની ઈજા ન થઈ અને નર્મદાનું જળ તેમણે પ્રાશન કર્યું છે અને તેમને સ્ફૂર્તિ જણાઈ આવી છે.
ઝાડીમાં તેમને વન્ય ફળો ખાવા માટે મળ્યા છે, તેથી તેમની ભૂખ થોડી ઘણી શાંત થઈ છે. અને તેમણે ભાઠામાં જોયું તો તેમના પગલાથી બમણા મોટા પગલા રેતીમાં દેખાતા હતા. તો તેમને થયું કે આવો વિશાળકાય માનવી ક્યાં હશે? એટલે મહારાજ તે વિશાળકાય પગલાનો પીછો કરતા એક ગુફાના દ્વાર પાસે આવ્યા છે. તેમણે નિર્ભયતાથી ગુફામાં પ્રવેશ કર્યો અને થોડું અંદર ચાલ્યા પછી તેમને અજવાળું દેખાયું છે. આગળ રસ્તો પણ દેખાયો અને તે માર્ગે આગળ વધતા તેમણે એક સિંહને બેઠેલો જોયો છે. તો બીડકર મહારાજે સદગુરુનું સ્મરણ કરી તે સિંહમાં સદગુરુ વિદ્યમાન છે તેમ માની દંડવત પ્રણામ કર્યા છે. ત્યારે સિંહને બદલે તેમને અક્કલકોટ સ્વામીના દર્શન થયા છે. તો બીડકર મહારાજે તેમના ચરણોને ગાઢ આલિંગન આપ્યું છે. સિંહની જગ્યાએ પોતાના ગુરુને જોઈ મહારાજ પોતાના પ્રેમાશ્રુથી સદગુરુના પગ તેમણે પખાળ્યા છે. અને શ્રી અક્કલકોટના સ્વામીએ પોતાના શિષ્યની પીઠ પર પ્રેમથી હાથ ફેરવ્યો અને અભય આપતા કહ્યું, બેટા, ડરને કે કોઈ જરૂરત નહીં. આટલું કહીને સ્વામીજી એટલે કે અક્કલકોટના સ્વામી ગુપ્ત થયા. બીડકર મહારાજ આગળ માર્ગક્રમણ કરવા લાગ્યા અને ફરી ગુફા લાગી અને તેની અંદર એક ઓરડી જેવી જગ્યા હતી. તેમાં એક અતિવૃદ્ધ યોગી ધ્યાનસ્થ બેઠા હતા. મહારાજે તેમને દંડવત પ્રણામ કર્યા તો મહારાજને જોઈને યોગી અતિ પ્રસન્ન થયા અને તેમણે મહારાજને આલિંગન આપ્યું. તેમણે મહારાજને પોતાની પાસે પાથરેલા વ્યાઘ્રાજીન પર બેસાડ્યા છે. યોગીએ મહારાજને આત્મીયતાથી પૂછ્યું કે તું અહીં કેવી રીતે આવ્યો? તો બીડકર મહારાજે જવાબ આપતા કહ્યું કે આપના પદકમલ ચિહ્નો જોઈ તમારા તરફ હું આવ્યો. આપનો સત્સંગ થાય તેવી મારી ઈચ્છા છે. આપની પણ એ જ ઈચ્છા જણાય છે. તે પછી બંને વચ્ચે ઘણો સત્સંગ થયો અને તે વાર્તાલાપનો સાર એ જ હતો કે મનુષ્યનો દેહભાવ નષ્ટ થવો જોઈએ અને આત્મભાવ દ્રઢ થવો જોઈએ. તે યોગીએ મહારાજને થોડા દિવસો ત્યાં રાખી લીધા અને એક દિવસ તે યોગીએ એક કંદ મહારાજ દ્વારા શેકાવ્યો અને તેનો ગર્ભ મહારાજને ખાવા માટે આપ્યો છે. તો તે ગર્ભ મહારાજને શીરા જેવો મધુર લાગ્યો અને તેના લીધે મહારાજને 5-6 દિવસ સુધી બિલકુલ ભૂખ લાગી ન હતી. તો ઋષિમુનિઓ કેટલીક વાર આવા કંદમૂળો ખાઈને ઘણા દિવસો સુધી અન્ન વગર રહી શકતા હતા.
2-3 દિવસ પછી યોગીએ મહારાજને કહ્યું કે હવે તમારી નર્મદા પ્રદક્ષિણા પૂરી થઈ એમ સમજો, તમે ઘેર પાછા જાઓ. તો બીડકર મહારાજે પૂછ્યું કે કયા માર્ગે જવાનું? તો યોગીએ આંખ મીચવા કહ્યું અને આંખો મીચી જ્યારે અને આંખો ખોલી ત્યારે બીડકર મહારાજ ઘણે આગળ મોટા રસ્તા ઉપર આવી ગયા હતા. બીડકર મહારાજે નર્મદાનું સ્મરણ કરી આગળની પરિક્રમા શરૂ કરી અને 3 દિવસના પ્રવાસ પછી મહારાજ સાને સ્વામીના મઠમાં આવી પહોંચ્યા છે. તો આ પ્રવચનમાં આ નર્મદા પરિક્રમાનો પૂર્વાર્ધ આપણે શ્રવણ કર્યો અને આના પછી નર્મદા પરિક્રમાનો ઉત્તરાર્ધ એ આપણે હવે પછીના પ્રવચનમાં શ્રવણ કરીશું. જય જય સ્વામી સમર્થ.